નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું આપણી ચેનલ જામનગર APMC લાઈવમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 13/11/2024. જામનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકની વાત કરીએ તો મિત્રો, કપાસની આવક તમે જોઈ શકો છો, અડધો પ્લેટફોર્મ નવી આવકનો ભરાઈ ગયો છે. તો ખેડૂત મિત્રો, જોઈએ જામનગર માર્કેટિંગ યાર્ડની આજની લાઈવ કપાસની હરાજી.
50, 50, 60, 65, 70, 75, 14, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 85, 80, 86, કેતનભાઈ, 1480 ઉપર.
હાલો, સુપર માલ છે.
1500 રૂપિયા.
25 પાકા.
30.
50 પાકા.
55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 95 છે, 95, 13, 95, 8, 1395.
હલો, પાંચ ભાઈ પાંચ.
1395.
હલો, હવે સારું આ તો.
5, 70, 75, 80, 95, 90, 90 થયા તો 95, 15, 15, 1500 સંજય, 1500 પર.
હાલો, હવે આ તો સુપર.
નહીં, 1500 પર, 1500 રૂપિયા. હરિઓમ, 1500 બે જ છે કેતનભાઈ.
સુપર 1500 રૂપિયા.
50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 50, 15, 1500, 1500 પર ઉમા.
હાલો, ચાર પારી.
1400 સંજય, 1400 થયા, 1400.
1465.
1400 પર નહીં આવે કોઈ. સંજય, 1400 પર.
સંજય.
1405.
હલો.
1405 ઉપર, 14 5 ઉપર હવે નહીં કેતનભાઈ. 10, 15, 20, 25, 30, 35, 30, 33, 1430 રૂપિયા આપી દો.
34 10. હાલો, છ ભરી સુપર હાલો.
1430 ગોગડાવાળું.
સંજુ, 1500, 1500 છે, 1500 ઉપર 5.
25.
છે 25 ઉપર, 1500 ને 30.
35 કરો ને.
હાલો સો હા.
હાલો સોમ, કઈ ઘટે જ નહીં.
1535, 40, 40 છે, 40 સંજુ, 14 40 થયા, 1400, 1540 રૂપિયા.
ચાલીમાં હું કેતન ભાડા કરી ગયા છે હમણાં.
સુપર 1540 જામનગર સૂકું.
દિનેશભાઈ, 14 25 ખરા?
બાકી ના હાલો.
14 25 છે, 25 ઉપર હવે કેતનભાઈ, 14 25 થયા. હે, 14 25 ઉપર 30.
50 મૂકો.
55.
75 મૂકો. આજે ઓલાડી દેવું.
80, 80.
85 કરો.
90.
95 કરો, લખવો જ છે.
15.
દે દે હવે.
છે કેતનભાઈ, તમારી ઈચ્છા.
એમ નહીં આપે.
1500 ઉપર, 1500.
પછી લઈ લેવું.
એવું નથી, આ પણ ભેગું આવે હે ને એટલે.
ઘટશે તો લઈ લેવું. રાહુલ, આ લઈ લેવું.
1500.